નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અમીષા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ. અમરેલી તાલુકાના કુકાવાવમાં સામાજિક વનીકરણ વિભાગ અને હેઠળ વન્ય પ્રાણી સિંહ દ્વારા માનવ મૃત્યુના કિસ્સામાં વળતર ચૂકવણા બાબત. આથી વિગતવાર જણાવવાનું કે સામાજિક વનીકરણ વિભાગ અમરેલી હેઠળની સામાજિક વનીકરણ રેન્જ કુકાવાવના હામાપુર ગામ વાડી વિસ્તારમાં તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ વન્ય પ્રાણી સિંહના હુમલાથી કનકભાઈ વિનોદભાઈ ડામોર, ઉંમર વર્ષ ચારનું મૃત્યુ થયેલ હોય, જે બાબતે મૃતકના વાલી શ્રી વિનોદભાઈ રાયસિંગભાઈ ડામોરને સરકારશ્રીના પ્રવર્તમાન નિયમોનુસાર આજે રોજ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના નવ કલાકે હામાપુર ગામે ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, સરપંચ શ્રી હામાપુર, માનદ વાઇલ્ડ વોર્ડન મહાવીર બાપુ, સંકલન સમિતિના સભ્ય શ્રી ધીરુભાઈ માયાણી, વાડીના માલિક શ્રી રમેશભાઈ સોજિત્રા તથા ગામ લોકો તેમજ મદદનીશ વન સંરક્ષક શ્રી doctor Rajan Jadav, range forest officer Shri Kukavav B R Vasava તથા સ્ટાફની રૂબરૂમાં વન્ય પ્રાણી દ્વારા માનવ મૃત્યુના કિસ્સામાં વળતર અંગે રૂપિયા દસ લાખ પૂરાનો ચેક સુપ્રત કરવામાં આવેલ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.